નમસ્કાર મિત્રો, આજે આપણે percentage એટલે ટકાવારીનો પાર્ટ ટુ શીખવાનો છે. તો જો કોઈ જો કોઈ મિત્રોએ પાર્ટ વન ન જોયો હોય તો પાર્ટ વનની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે અને આવા દાખલાઓનું જો પ્રેક્ટિસ કરવી હોય તો ટેલિગ્રામની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં છે. જે મિત્રો નવા હોય તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે જોઈએ આગળ દાખલાઓ. કોઈ સંખ્યાના ત્રણના છેદમાં પાંચ અને સમાન સંખ્યાના બેતાલીસ ટકાનો સરવાળો આપણને આપેલ છે. તો આપણે કોઈ સંખ્યાના ત્રણના છેદમાં પાંચ એટલે એક્સના ત્રણના છેદમાં પાંચ આપણે કરીએ અને સમાન સંખ્યાનો બેતાલીસ ટકાનો એટલે એક્સના બેતાલીસ ટકા થશે. બેતાલીસ ટકાને આમ લખી શકાય, બરાબર પંચાવન પંચાવન આપેલ છે. હવે આપણે અહીંયા છેદ બંનેમાં સમાન કરવા માટે અહીંયા વીસ વડે ગુણીએ એટલે છેદ ઉપર ઉપર નીચે વીસ વડે ગુણીએ એટલે છેદ સમાન થઈ જશે સો. તો અહીંયા આવશે વીસ તેરી સાઠ એક્સ, સાઠ એક્સ વત્તા અહીંયા આવશે બેતાલીસ એક્સ, છેદમાં તો સો આવશે, બરાબર અહીંયા આવશે બસો ને પંચાવન. એકસો બે એક્સ છેદમાં સો બરાબર બસો ને પંચાવન. આપણને ખબર છે કે સત્તર છ કે એકસો બે થાય એટલે સત્તર, અહીંયા આપણે લખીએ સત્તર ગુણ્યા છ એક્સ છેદમાં સો બરાબર બસો ને પંચાવન. સત્તર વડે ભાગ હંકવીએ એટલે સત્તર એકા સત્તર અને પચીસમાં સત્તર જશે એટલે આઠ, સત્તર પંચા પંચ્યાસી, એટલે છ એક્સ બરાબર આપણે લખી શકીએ પંદર ગુણ્યા સો એટલે પંદરસો. એટલે એક્સ બરાબર આપણે કેટલા લખી શકીએ? અહીંયા છ વડે ભાગ કરીએ એટલે પચીસ આવશે, પચીસ છ કે એકસો પચાસ. એક્સ બરાબર આપણે બસો ને પચાસ. તો આપણને તે સંખ્યા બસો ને પચાસ મળી. હવે શું કીધું છે? તે સંખ્યાના ચોપન ટકા શું થશે? તો આપણે બસો પચાસના ચોપન ટકા મેળવવાના છે, એટલે આ ચોપનને બે વડે ભાગી દઈએ અને આ બસો પચાસને બે વડે ગુણી દઈએ એટલે પાંચસો ગુણ્યા સત્યાવીસ થશે, છેદમાં સો, જીરો જીરો કેન્સલ થશે, સત્યાવીસ પંચા એકસો ને પાંત્રીસ. તો અહીંયા જવાબ આપણો આવશે એકસો ને પાંત્રીસ, એકસો ને પાંત્રીસ.
સોની તેના પગારનો વીસ ટકા ભાડામાં. હવે ટોટલ આપણે સો ટકા લઈએ, તેનો પગાર સો ટકા છે અને વીસ ટકા ભાડામાં, એટલે વીસ ટકા ભાડામાં અહીંયા વીસ ટકા આપણે ભાડા લીધું. ત્રીસ ટકા શિક્ષણની ફીમાં, ત્રીસ ટકા શિક્ષણમાં. આગળ જોઈએ, બાકીનાનું એંસી ટકા, એટલે આ પચાસ ટકા તો આ બંનેનો સરવાળો થઈ ગયો. હવે આપણે ટોટલ આપણે સો સો લીધેલ છે, એટલે બાકીનું કેટલું વધ્યું? પચાસ વધ્યું. હવે પચાસના તેણે એંસી ટકા કીધું છે, તો પચાસના એંસી ટકા આપણને કેટલા મળશે? ચાલીસ મળશે. એટલે ચાલીસ ટકા એ શોપિંગ પાછળ ખર્ચ કરે છે. તો ચાલીસ ને પચાસ નેવું, આપણે ચાલીસ વત્તા પચાસ નેવું ટકા તો તેણે ખર્ચ કરી નાખ્યું. જો તેની પાસે હવે આઠસો રૂપિયા વધ્યા હોય, એટલે દસ ટકા બરાબર આઠસો થશે. આપણે ટોટલ કેટલું ધાર્યું હતું? સો. તો સો બરાબર કેટલા થાય? અહીંયા આઠ હજાર. તો આપણો જવાબ થશે આઠ હજાર. મહત્તમ બસો માર્કની પરીક્ષામાં રામે રાકેશ કરતાં વીસ ટકા વધુ માર્ક્સ મેળવ્યા. આપણે અહીંયા રામે રાકેશ કરતાં વીસ ટકા વધુ માર્ક મેળવ્યા, એટલે રામ અને રાકેશ વીસ ટકા વધુ, એટલે પાંચથી છ, એક વીસ ટકા એટલે એકના છેદમાં પાંચ, પાંચની સાપેક્ષે એકનો વધારો એટલે પાંચથી છ. રામે રાકેશ કરતાં વધુ મેળવ્યા, રાકેશે પાંચ તો રામે છ. તેવી જ રીતે રાકેશે રીતેશ કરતાં પચીસ ટકા ઓછા મેળવ્યા, તો રાકેશે રીતેશ કરતાં પચીસ ટકા ઓછા, તો પચીસ ટકાને એકના છેદમાં ચાર, ચાર ચાર રીતેશ મેળવે તો રાકેશ એકનો ઘટાડો થશે એટલે રાકેશ ત્રણ મેળવે. તો અહીંયા આપણે ગુણોત્તર પ્રમાણમાં આગલા પાઠમાં શીખ્યા તેમ રીતેશનું આપણે લખવું હોય તો અહીંયા ચાર ત્રણ આવશે. હવે આ બાજુ પાંચ લખી શકાય અને અહીંયા આપણે ત્રણ, જેટલી વખત આ બાજુ આપેલો હોય તો ત્રણ ત્રણ લખતું જવાનું, અહીંયા પાંચ પાંચ લખતું જવાનું. હવે આ ત્રણેયનો આપણે અંદરો અંદર ગુણાકાર કરવાનો, એટલે અહીંયા આપણને ગુણોત્તર કેટલો મળશે? અઢાર જેમ પંદર જેમ ચાર પંચાને વીસ. હવે શું કીધું છે? જો રીતેશના માર્ક્સ રામના માર્ક્સ કરતાં સોળ વધુ છે, તો અહીંયા આવશે રામ, અહીંયા રાકેશ અને અહીંયા રીતેશ. રીતેશના માર્ક્સ રામના માર્ક્સ કરતાં સોળ વધુ છે, એટલે બે રેશિયો બરાબર સોળ થશે. એક રેશિયો આપણને આઠ મળશે.
હવે રીતેશના તો રાકેશે કેટલા માર્ક્સ મેળવ્યા? તો રાકેશનો પંદર રેશિયો છે એટલે પંદર ગુણ્યા આઠ એટલે એકસો ને વીસ માર્ક્સ રાકેશ દ્વારા મેળવા મેળવ્યા અને કેટલા ટકા મેળવ્યા તે આપણે મેળવવાનું છે. તો ટોટલ આપણને મહત્તમ કેટલું આપેલ છે? બસો માર્ક્સની ટેસ્ટ પરીક્ષા છે એટલે અહીંયા આવશે ગુણ્યા સો ટકાવારી મેળવવા માટે. Double zero double zero cancel અને અહીંયા આવશે બે વડે છ દુ બાર એટલે સાઠ. તો આપણે રાકેશે કેટલા ટકા મેળવ્યા? સાઠ ટકા. તો અહીંયા જવાબ આપણો આવશે સાઠ ટકા. એક વિદ્યાર્થીએ ત્રીસ ટકા ગુણ મેળવ્યા અને તેર ગુણથી નાપાસ થયો. ત્રીસ ટકા ગુણ મેળવ્યા અને તેર ગુણથી નાપાસ એટલે પાસ કરવા માટે આપણે વત્તા તેર કરવા પડે. અને બીજા વિદ્યાર્થીએ ચુમ્માલીસ ટકા ગુણ મેળવ્યા અને પંદર વધુ માર્ક્સ મેળવ્યા પાસિંગ માર્ક્સ કરતાં, એટલે ચુમ્માલીસ ટકામાં પંદર આપણે બાદ કરીએ એટલે બંને પાસ થવાના સમાન આપણે કહી શકાય. હવે બંનેમાં આપણે સાદુરૂપ આપીએ. ત્રીસ બરાબરની આ બાજુ જશે એટલે અહીંયા આવશે ચૌદ ટકા, પંદર અહીંયા જશે એટલે તેર ને પંદર અઠ્યાવીસ. હવે બે બે વડે કેન્સલ થશે, ચૌદ દુ અઠ્યાવીસ, અહીંયા બે છેદમાં એકના છેદમાં સો, એટલે મહત્તમ માર્ક્સ કેટલા થશે? બસો. અહીંયા જવાબ આવશે બસો. રામે એક પરીક્ષામાં એકસો વીસ માર્ક્સ મેળવ્યા હતા અને તે પાંચ ટકાથી નપાસ થયો અને પરીક્ષામાં પાસ થવાની ટકાવારી આપણને પાંત્રીસ ટકા, એટલે એકસો ને વીસ માર્ક્સ રામે મેળવ્યા છતાં તે પાંચ ટકા માર્ક્સ છે નપાસ થયો. હવે ટોટલ આપણને કેટલું પાસ થવાની આપણને ટકાવારી પાંત્રીસ ટકા આપેલ છે. પાંચ ટકા બરાબરની આ બાજુ જશે એટલે આવશે ત્રીસ ટકા. ત્રીસ ટકા બરાબર એકસો વીસ લખી શકાય. અને અહીંયા છેદ ઉડાડીએ, આપણે સાદુરૂપ આપીએ એટલે જવાબ આપણો આવશે ચારસો, કારણ કે એકના છેદમાં ત્રીસ ભાગ્યા સો લખી શકાય અને સો બરાબરની આ બાજુ જશે એટલે ચારસો. તો અહીંયા જવાબ આપણો આવશે ચારસો. રામ અને શ્યામના પગારનો ગુણોત્તર આપણને આપેલ છે. તો રામ અને શ્યામના પગારનો ગુણોત્તર ચાર જેમ પાંચ, આપણે ચારસો જેમ પાંચસો લખીએ, પાંચ હજાર જેમ ચાર હજાર જેમ પાંચ હજાર પણ લખી શકીએ, ચાલીસ જેમ પચાસ પણ લખી શકીએ. આપણે હંમેશા સરળતા અનુસાર પાંચ ચારસો ને પાંચસો લખીએ તો વધારે સારું. રામના પગારમાં વીસ ટકાનો વધારો થયો, તો અહીંયા રામનો પગારનો ચારસો આપેલ છે, ચારસોના વીસ ટકાનો વધારો એટલે બાર ચોક અડતાલીસ એટલે ચારસો ને એંસી થશે.
તેવી જ રીતે શ્યામના પગારમાં ત્રીસ ટકાનો ઘટાડો. હવે ત્રીસ ટકાનો ઘટાડો કીધું છે એટલે ત્રીસ ટકા કાઢીએ પાંચસોના એટલે આવશે એકસો ને પચાસ. એકસો પચાસ એટલે તેમાં ઘટાડો થયો, પાંચસોમાંથી એકસો પચાસ બાદ થશે એટલે ત્રણસો ને પચાસ. હવે શું કીધું છે? જો રામ શ્યામનો નવો પગાર, એટલે નવો પગાર આ થયો, નવો પગારને સાત હજાર હોય તો આપણે રામનો મૂળ પગાર મેળવવાનો છે, શ્યામનો નવો પગાર. તો અહીંયા એક જીરો જીરો કેન્સલ થશે અને પાંત્રીસ દુ એટલે એક રેશિયો બરાબર આપણને વીસ મળશે. તો ટોટલ આપણે શું કીધું છે? રામનો મૂળ પગાર, મૂળ પગાર ચારસો આપેલ છે. અહીંયા ગુણોત્તર બંનેનો સમાન હોવાથી આપણે ડાયરેક્ટ એક રેશિયો બરાબર વીસ છે તો ચારસો રેશિયો બરાબર કેટલા થશે? ચારસો ગુણ્યા વીસ. તો અહીંયા જવાબ આપણો આવશે આઠ હજાર. એક થેલીમાં વિવિધ રંગીન કાગળો હોય છે, જેમાં ચોત્રીસ ટકા કાગળો વાદળી, એટલે ચોત્રીસ ટકા વાદળી છે, અઠ્યાવીસ ટકા ગુલાબી, અઠ્યાવીસ ટકા ગુલાબી. આગળ જોઈએ, બાકીના કાગળો સફેદ હોય છે, એટલે આ બંનેનો સરવાળો આપણે કરીએ અને સો ટકામાંથી બાદ કરી દઈએ એટલે આપણને સફેદ મળી જશે. આ બંનેનો સરવાળો ચાર આઠ ને ચાર બાર વધી એવી એક અને બાસઠ, તો બાસઠ ટકામાં સો ટકામાંથી બાસઠ બાદ કરીએ એટલે જવાબ આપણો આવશે આડત્રીસ ટકા સફેદ હશે. જો વાદળી અને ગુલાબી કાગળોની સરેરાશ સંખ્યા આપણને એકસો ને ચોવીસ, એટલે બાસઠની સરેરાશ મેળવવી હોય તો છેદમાં બે એટલે એકત્રીસ ટકા બરાબર એકસો ને ચોવીસ થશે. તો એકત્રીસના છેદમાં સો બરાબર એકસો ને ચોવીસ. અહીંયા એકત્રીસને ચાર વડે ભાગ હંકવીએ, છેલ્લે એકમનો અંક ચાર છે એટલે ચાર વડે ભાગ હંકવીએ એટલે એકત્રીસ ગુણ્યા ચાર એટલે ચાર એક ચાર, ચાર તેરી બાર, એટલે ચાર વડે ભાગ હાલશે. એટલે ટોટલ સંખ્યા આપણને કેટલી મળશે? ચારસો. હવે શું કીધું છે? તો બેગમાં સફેદ રંગના કાગળોની સંખ્યા, સફેદ રંગના કાગળોની સંખ્યા આપણે ટકાવારી આપેલ છે આડત્રીસ, એટલે ચારસોના આડત્રીસ ટકા કરીએ એટલે અહીંયા આવશે આડત્રીસ ગુણ્યા ચાર, આઠ ચોક બત્રીસ વધી એવી ત્રણ, ચાર તેરી બાર ને એક, બાર ને ત્રણ પંદર, એકસો ને બાવન. તો અહીંયા જવાબ આપણો આવશે એકસો ને બાવન. વાયના પચાસ ટકા એ એક્સના ત્રીસ ટકા કરતાં અગિયાર વધુ છે. તો વાયના પચાસ ટકા, પચાસ ટકાને એકના છેદમાં બે લખી શકાય અને એક્સના ત્રીસ ટકા કરતાં અગિયાર વધુ છે એટલે વાય મોટો થશે, તેમાંથી બાદ કરીએ એટલે અગિયાર વધુ તો જ થશે. એટલે એક્સના ત્રીસ ટકાનો આપણે એક્સ ગુણ્યા ત્રણના છેદમાં દસ લખી શકીએ, કારણ કે ત્રીસના છેદમાં સો લખ્યા હોય તો છેદ જીરો જીરો કેન્સલ થશે એટલે ત્રણના છેદમાં દસ લખીએ આપણે અને બરાબર આવશે અગિયાર. હવે અહીંયા બંનેનો છેદ સમાન કરવા માટે પાંચ વડે અહીંયા ગુણીએ ઉપર, એટલે અહીંયા આવશે પાંચ વાય ઓછા ત્રણ એક્સ બરાબર એકસો ને દસ, કારણ કે દસ બંનેના છેદમાં નીચે આવશે એટલે દસ બરાબરની આ બાજુ જશે એટલે એકસો ને દસ થઈ જશે. આગળ જોઈએ, આ સમીકરણ એક નામ આપી દઈએ અને એક્સના વીસ ટકા એટલે એક્સના વીસ ટકાના આપણે એક્સના છેદમાં પાંચ લખી શકીએ અને વાયના પચીસ ટકાનો સરવાળો સોળ છે. આ બંનેનો સરવાળો આપણને આપેલ છે. વાયના પચીસ ટકા એટલે વાયના છેદમાં ચાર બરાબર સોળ આપણને આપેલ છે. હવે બંનેમાં આપણે છેદ સમાન કરવા માટે આપણે અહીંયા પાંચ વડે ગુણી, અહીંયા ચાર વડે ગુણીશું અને અહીંયા આપણે પાંચ વડે ગુણીશું. તો આપણે સરળતા અનુસાર ઉપર નીચે પાંચ વડે ગુણીશું અને અહીંયા આપણે ચાર વડે ગુણીશું છેદ સમાન કરવા માટે. એટલે પાંચ વાય વત્તા અહીંયા આવશે ચાર ચાર એક્સ બરાબર સોળ, છેદમાં આપણે બંનેનો લસા આપણે છેદ સમાન કર્યું એટલે વીસ આવશે. અહીંયા આવશે પાંચ વાય વત્તા ચાર એક્સ બરાબર વીસ બરાબરની આ બાજુ જશે એટલે ત્રણસો ને વીસ. આ સમીકરણ બે આવ્યું. સમીકરણ એક અને બેને આપણે લખીએ, ત્રણ એક્સ બરાબર એકસો ને દસ. હવે આ બંનેમાં પાંચ વાય પાંચ વાય છે એટલે બંને આપણે બાદબાકી કરી દઈએ એટલે અહીંયા ઓછા આવશે, અહીંયા આવશે વત્તા અને અહીંયા આવશે ઓછા. જ્યાં ઓછા હોય ત્યાં વત્તા અને વત્તા હોય ત્યાં ઓછા થઈ જશે. એટલે આ પાંચ વાય તો કેન્સલ થશે, આ બંનેનો સરવાળો કારણ કે આ વત્તાની નિશાની છે એટલે આ બંનેનો સરવાળો સાત એક્સ બરાબર આ બંને બાદબાકીની નિશાની છે એટલે બંનેની બાદબાકી બસો ને દસ આવશે. એક્સ બરાબર આપણને કેટલા મળશે? બસો દસ ભાગ્યા સાત એટલે ત્રીસ મળશે. એક્સ બરાબર ત્રીસ આપણે સમીકરણ એકમાં મૂકીએ એટલે પાંચ વાય ઓછા ત્રીસ, એક્સ બરાબર ત્રીસ મૂકીએ એટલે અહીંયા આવશે નેવું બરાબર એકસો ને દસ. તો પાંચ વાય બરાબર નેવું બરાબરની આ બાજુ જશે એટલે બસો આવશે અને વાય બરાબર બસો ભાગ્યા પાંચ એટલે ચાલીસ મળશે આપણને. આગળ શું કીધું છે? એક્સ અને વાયની કિંમતો વચ્ચેનો તફાવત. તો એક્સ અને વાયની કિંમતો વચ્ચેનો તફાવત ચાલીસ ચાલીસ ઓછા ત્રીસ એટલે અહીંયા જવાબ આવશે દસ. તો સાચો જવાબ થશે અહીંયા દસ.
જો ચોખાનો ભાવમાં વીસ ટકા ઘટાડો થાય અને ગ્રાહકને તેનો વપરાશમાં આઠ કિલો વધે છે. ગ્રાહકને વપરાશ વીસ ટકાનો ભાવમાં ઘટાડો થયો એટલે તેનો ગ્રાહક છે તેનો ખરીદદારીમાં આઠ ટકાનો વધારો થયો, જેથી કુલ ખર્ચ સમાન રહે છે. અહીંયા કુલ ખર્ચ સમાન છે એટલે આપણે આવી રીતે લખી શકીએ, ભાવમાં વીસ ટકાનો ઘટાડો એટલે પાંચથી ચાર, કુલ ખર્ચ સમાન એટલે તેમાં ખરીદ શક્તિ આપણે ચારથી પાંચ કરી શકીએ. હવે આઠ કિલો વધે છે એટલે એક રેશિયો બરાબર આઠ થશે. તો હવે શું કીધું છે? તો ચોખાનો પ્રારંભિક વપરાશ શોધો. તો પ્રારંભિક વપરાશ આપણે ચાર રેશિયો થશે, એક રેશિયો બરાબર આઠ, તો ચાર રેશિયો બરાબર આઠ ચોક બત્રીસ, તો અહીંયા જવાબ આવશે બત્રીસ. નગરની કુલ વસ્તી આપણને અઠ્યાવીસો એંસી આપેલ છે. ટોટલ વસ્તી અઠ્યાવીસો ને એંસી આપેલ છે. નગરમાં મહિલાઓની સંખ્યાનો ગુણોત્તર પુરુષ કરતાં વીસ ટકા ઓછો છે. મેલ ફિમેલ, મહિલાઓની સંખ્યાનો ગુણોત્તર પુરુષો કરતાં વીસ ટકા ઓછો, એટલે વીસ ટકા ઓછો એટલે એકના છેદમાં પાંચ લખી શકાય. પાંચની સાપેક્ષે એકનો ઘટાડો પાંચથી ચાર. શહેરમાં અભણ પુરુષો, હવે અહીંયા અભણ પુરુષો કીધા છે એટલે આપણે પહેલાં સૌપ્રથમ પુરુષોની સંખ્યા મેળવવી પડશે. પુરુષોની સંખ્યા મેળવવા માટે આ બંને ગુણોત્તરનો સરવાળો બરાબર આ થશે. તો અહીંયા નવ એક્સ, અહીંયા ગુણોત્તર આપેલ છે એટલે નવ એક્સ બરાબર અઠ્યાવીસો એંસી થશે. તો એક્સ બરાબર આપણને શું મળશે? અહીંયા અઠ્યાવીસો એંસી ભાગ્યા નવ થશે. અહીંયા નવ ભાગ્યા કરીએ આપણે, નવ તેરી અહીંયા સત્યાવીસ, એક આઠ, નવ દુ અઢાર, જીરો જીરો, તો ઉપર ત્રણસો ને વીસ આવશે. એક્સ બરાબર આપણને કેટલા મળ્યા? ત્રણસો ને વીસ. હવે આગળ જોઈએ બંને પુરુષ અને મહિલાનો આપણે એક્સ બરાબર ત્રણસો વીસ છે તો અહીંયા પાંચ એક્સ ને ચાર એક્સ થશે, એટલે પાંચ એક્સ બરાબર કેટલા થશે? પાંચ ગુણ્યા ત્રણસો ને વીસ બરાબર જીરો આવશે. પાંચ દુ દસ વધી આવી એક, પાંચ તેરી પંદર ને એક સોળ. તેવી જ રીતે ચાર ગુણ્યા ત્રણસો ને વીસ આવશે બરાબર જીરો પાછળ આવશે, ચાર દુ આઠ અને ચાર તેરી બાર. અહીંયા મહિલા મેલ અને ફિમેલનો આપણને ટોટલ વસ્તી મળી ગઈ. તો આગળ જોઈએ, શહેરમાં અભણ પુરુષોની સંખ્યા ચારસો છે, તો શહેરમાં સાક્ષર પુરુષોની સંખ્યા શોધો. તો ટોટલ આપણને સોળસો આપેલ છે, અભણ ચારસો છે.
તો અહીંયા સાક્ષર આપણને બારસો મળશે. તો જવાબ આપણો થશે બારસો. શહેરમાં પ્રથમ વર્ષમાં વસ્તી પચીસ ટકા વધે, બીજા વર્ષે દસ ટકા વધે અને ત્રીજા વર્ષે વીસ ટકા ઘટે છે. જો ત્રણ વર્ષ પછી શહેરની કુલ વસ્તી આપણને ચુમ્માલીસો થાય તો શહેરમાં શરૂઆતમાં શહેરની વસ્તી શોધો. તો અહીંયા આપણને પ્રથમ વર્ષમાં કીધું છે પચીસ ટકા વધી, પચીસ ટકાને એકના છેદમાં ચાર, એટલે ચારની સાપેક્ષે એકનો વધારો એટલે ચારથી પાંચ. તેવી જ રીતે આપણે બીજા વર્ષે દસ ટકા એટલે એકના છેદમાં દસ, દસથી અગિયાર આવશે, એટલે દસથી એકની એકનો વધારો એટલે અગિયાર. તેવી જ રીતે ત્રીજા વર્ષે વીસ ટકા ઘટી, તો વીસ ટકાને એકના છેદમાં પાંચ લખી શકાય. પાંચની સાપેક્ષે એકનો ઘટાડો એટલે ચાર, પાંચ જેમ ચાર. હવે અહીંયા આપણે બંને બાજુ અહીંયા ગુણાકાર કરીએ, આ ત્રણેયનો અને આ ત્રણેયનો, એટલે ઉપર નીચે અહીંયા પાંચ પાંચ કેન્સલ થશે અને આ બાજુ ચાર ચાર કેન્સલ થશે. તો આપણને ટોટલ ગુણોત્તર આપણને દસ જેમ અગિયાર મળશે ફાઇનલ ગુણોત્તર. તો શહેરની ત્રણ વર્ષ પછીનો ગુણોત્તર આ મળશે. તો ત્રણ વર્ષ પછી અહીંયા આપણને કુલ વસ્તી કેટલી આપેલ છે? ચુમ્માલીસો. અગિયાર રેશિયો બરાબર ચુમ્માલીસો, એક રેશિયો બરાબર આપણને મળશે ચારસો. તો હવે પ્રારંભમાં આપણને કીધું છે તો પ્રારંભમાં દસ રેશિયો થશે, તો એક રેશિયો બરાબર ચારસો, તો ચારસો ગુણ્યા દસ, અહીંયા જવાબ આપણો આવશે ચાર હજાર. એક પરીક્ષામાં રાહુલે ચારસો ચાલીસ અને ડેવિડે અડસઠ ટકા માર્ક્સ મેળવ્યા હતા. જો રાહુલે ડેવિડ કરતાં વીસ ટકા વધુ માર્ક્સ મેળવ્યા હોય તો પરીક્ષામાં વધુમાં વધુ માર્ક્સ મેળવો. એટલે વધુમાં વધુ કેટલા માર્ક્સ હતા તે આપણે બતાવવાનું છે. તો રાહુલે ચારસો ને ચાલીસ માર્ક મેળવ્યા અને ડેવિડના આપણે અડસઠ ટકા છે. જો રાહુલે ડેવિડ કરતાં વીસ ટકા વધુ, એટલે ડેવિડ કરતાં વીસ ટકા એટલે અડસઠ વત્તા વીસ એટલે અઠ્યાવીસ ટકા રાહુલે મેળવ્યા. તો અઠ્યાવીસ અઠ્યાસી ટકા આપણે આપણે અઠ્યાસી ટકા બરાબર ચારસો ને ચાલીસ થશે. તો અહીંયા ગુણો આપણે સો ટકા મેળવવા છે, તો સો અહીંયા છેદમાં આઠ અઠ્યાસી ડબલ જીરો ચુમ્માલીસ દુ અઠ્યાસી થશે. અહીંયા હજાર ભાગ્યા બે એટલે પાંચસો. તો અહીંયા જવાબ આપણો આવશે પાંચસો. હું આશા રાખું છું કે તમને આ દાખલાઓ સમજાઈ ગયા છે. જો દાખલાઓ સમજાઈ ગયા હોય તો એક લાઇક અને એક શેર પણ કરી દીજો. જય હિન્દ.